મને અને મારા બે દીકરાઓને પકડ્યા છે. હું ગોંડલ ગણેશ અને જયરાજસિંહ વિરુદ્ધમાં જે લડાઈ કરું છું એ બાબતમાં મને ખોટી રીતે પોલીસે મારા દીકરાને મને પકડ્યા છે. જયરાજસિંહ પાસેથી કદાચ પૈસા લીધા હોય એવું મને લાગે છે. મને પૈસાની પણ ઓફર આપી હતી પોલીસે, મને આની પહેલા પાસામાં નાખી દેવાની ધમકી પણ આપી હતી, પણ મેં ના પાડી એટલે મને આવી રીતે મને અને મારા દીકરાને ખોટી રીતના હલાવવામાં આવે છે. અમે ગોંડલના પીડિતો હોય અને ખોટી રીતના અમને હેરાન કરવામાં આવે છે. આમાં બારના ટોળાના દીકરા પેદા થઈ પોલીસની વિરુદ્ધ હેરાન કરવા પેદા ન થાય. ખોટું કરો એટલે એવા જ પેદા થાય.
ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે મારામારીના કેસમાં રાજુ સોલંકી આમને સામને જોવા મળ્યા હતા અને જ્યારે આજે રાજુ સોલંકીની અટકાયત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ અહેવાલમાં. જુનાગઢમાં સંજય સોલંકી અને ગણેશ જાડેજાના કેસમાં એક નવો વળાંક આવ્યો છે. ભોગ બનનારના સંજય સોલંકીના પિતા રાજુ સોલંકીની ગુજસી ટોક હેઠળ અટકાયત કરાઈ છે અને રાજુ સોલંકી સહિત 4 શખ્સોની પોલીસે અટકાયત કરી છે. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચનાથી આ કાર્યવાહી કરાઈ છે, જેમાં રાજુ સોલંકી સામે મારામારીના ગુનામાં નોંધાયેલા હતા, જેને લઈને તેમની સામે આ કાર્યવાહી થઈ છે. મહત્વપૂર્ણ છે કે રાજુ સોલંકી સંજય સોલંકીના પિતા છે અને સંજય સોલંકી એ વ્યક્તિ છે જેનું અપહરણ કરી અને નગ્ન કરી માર મારતો વિડીયો ઉતાર્યો અને ગણેશ જાડેજા પર એવો આરોપ લગાડવામાં આવ્યો છે. અને ગણેશ જાડેજા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર છે. રાજુ સોલંકી જ પોતાના પુત્ર સાથે જે કંઈ થયું તેને લઈને ગણેશ જાડેજા સામે ફરિયાદ નોંધાવી હતી અને રાજુ સોલંકીએ જ ફરિયાદી છે જેમણે જયરાજસિંહ જાડેજાની પણ ધરપકડની માંગ કરી છે.
એટલું જ નહીં, થોડા સમય પહેલા સમગ્ર મામલામાં યોગ્ય કાર્યવાહી ન થઈ રહી હોવાના આક્ષેપ સાથે તેમણે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી પણ આપી હતી અને આ કેસમાં હવે ફરિયાદી સામે જ ગુજસીટોક હેઠળ કાર્યવાહી થતા મોટો વળાંક આવ્યો હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે. રાજુ સોલંકીએ આક્ષેપ કર્યો હતો કે તેમને અને તેમના પરિવારજનોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે અને તેમણે કહ્યું કે જયરાજસિંહ તેમના સમાધાન કરવા માટે દબાણ કર્યું હતું, પરંતુ પોતે સમાધાન કરવાની ના પાડતા પોતાને હેરાન કરવામાં આવી રહ્યા છે. રાજુ સોલંકીની અટકાયત બાદ પોલીસની એક પ્રતિક્રિયા સામે આવી છે. શું કહ્યું પોલીસે, આવો સાંભળીએ.
જુનાગઢ શહેર અને જુનાગઢ જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક એક્ટ 2015 કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આ ગુનામાં કુલ 5 આરોપીઓ સંડોવાયેલા છે. જે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રૂકાવટ, આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 9 ગુનાઓ, 3 દેવ રાવજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ 2 ગુના, આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ 3 ગુના, આરોપી નંબર 5 સંજય ઉર્ફે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવ અને સંજય સોલંકી, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે. તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર 2 હાલ 307ના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આજે રાજુભાઈના દીકરા છે ત્યારે એમાં ગણેશ જાડેજા માટે સર ફરિયાદ દાખલ કરી છે. એ આમાં છે કે?
આ સંજય વિરુદ્ધ છે 6 ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને 35 કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે.
તો જુનાગઢમાં ગણેશ જાડેજા સામે ફરીયાદ નોંધાવનાર રાજુ સોલંકી હવે ખુદ આરોપી બની ગયા છે. ત્યારે રાજુ સોલંકીએ આક્ષેપ કર્યો છે કે તેમને અને તેમના પરિવારને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું કે જયરાજસિંહ તેમને સમાધાન કરવા માટે દબાણ કર્યું હતું, પરંતુ પોતે સમાધાન કરવાની ના પાડતા પોતાને હેરાન કરવામાં આવી રહ્યા છે અને ખોટી કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે રાજુ સોલંકી સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને રાજુ સોલંકી પર મારામારીના આરોપ છે અને રાજુ સોલંકી સામે કાર્યવાહી આ કેસમાં મોટો વળાંક માનવામાં આવી રહ્યો છે, કારણ કે અત્યાર સુધી રાજુ સોલંકી ફરિયાદીની ભૂમિકામાં હતો, પરંતુ હવે તેમની સામે જ આરોપ લાગ્યા છે. જ્યારે આ આખી ઘટના બની ત્યાર પછી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનાગઢથી ગોંડલ સુધી આ લોકોએ રેલી કરી હતી. રાજુ સોલંકીના જે લોકો હતા તેમના દ્વારા રેલી કરવામાં આવી હતી. ત્યારે એ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારબાદ 2-4 દિવસ પછી ગોંડલ આખા મુદ્દે ગોંડલમાં આખું ગોંડલ જે છે તે બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે પણ આખા ગોંડલે જયરાજસિંહ જાડેજા અને એમના પુત્ર ગણેશ જાડેજાના સમર્થનમાં આખું ગોંડલ માર્કેટ યાર્ડ સહિત બધી જ જગ્યા બંધ પાડી હતી. ત્યારે અમારા સહયોગી ત્યાં પહોંચ્યા હતા. ત્યારે જે લોકો ગણેશસિંહ જાડેજાના જે સમર્થનમાં આવ્યા હતા તે લોકોએ શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
આમ તો જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે ને, અમારા ધારાસભ્ય ગીતા બા હોય કે પછી જેની ખૂબ જ છબી ખરાબ કરવા માટેનું એક મોટું કારસ્થાન કરવામાં આવ્યું છે એ મારો ગણેશભાઈ હોય, એ ખાલી 3 જણાનો પરિવાર નથી, સમગ્ર ગોંડલ તમામ જ્ઞાતિ જાતિ તમામ પરિવારો એ જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. એ પણ પરિવાર માને છે અને સામે ગોંડલ પણ એવું ઈચ્છે છે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ખાલી ગણેશભાઈ જયરાજસિંહના નથી, ગોંડલના ગણેશભાઈ કહેવાય છે. તો એના સમર્થનમાં એની છબી કોઈ ગોંડલની ખરાબ કરે એટલે ગણેશભાઈની છબી નહીં, સમગ્ર ગોંડલની છબી ખરાબ થાય છે. આજે સમગ્ર ગોંડલના વેપારીઓ હોય, ગોંડલનું માર્કેટિંગ યાર્ડ આજ દેશનું સમગ્ર મોટામાં મોટું માર્કેટિંગ યાર્ડ છે, એ પણ બંધ છે. એના મૂળમાં એ છે કે જયરાજસિંહના પરિવાર ઉપર કોઈ આંગળી ચીંધે ને તો એ સમગ્ર ગોંડલ ઉપર આંગળી ચીંધાય છે, અને જયરાજસિંહના પરિવાર નહીં, આ ગોંડલ ઉપર આંગળી ચીંધાણી છે ને એના માટે આ બધા ભેગા થયા છે.
આ પહેલા જ્યારે આ મુદ્દો ગરમાયો પછી જુનાગઢથી ગોંડલ સુધી રાજુ સોલંકી સહિતના લોકોએ રેલી કાઢી અને ત્યારે એક નિવેદન પણ આપ્યું હતું. શું કહ્યું હતું રાજુ સોલંકીએ, એમને પણ સાંભળીએ.
અમે બદલાયેલા છીએ ભાઈ, કે મારા બાપાના દાદાનું નામ હતું ડેસર ગરાસિયો. શું નામ હતું? ડેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? 7 બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને 7 બાઈ, મારા દાદાને 4 અને મારે 2. એમાં સમજાય કે ભાઈ અમારો ડોહી બદલી બાપો તો ઈ જ છે. કાકા અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાંક ના ક્યાંક અમે તમારા ભાઈઓ છીએ. અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં છત્રી ડીએનએ નો નીકળે તમારે એનું ખાડું મારું માથું. જોઈ લો, આમાં રાજુ સોલંકીનું ડીએનએ જયરાજસિંહનું ડીએનએ મેચ કરો અને છત્રીનું ડીએનએ નો નીકળે તો એનું ખાડું મારું માથું. મારા ભાઈ, તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો?
હે, તારો વારો આવ્યો ને ગલામ પુરાવાનો. તું શેર છો તો દલિત સમાજ હવા શેર છે. હું રોજ જમીને હાલવા જાઉં છું. હું મારી ઘરવાળી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું, તો એક છોકરો આવીને મને કીધું કે તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડાવા દોડીને ગયો, ગાડીમાં બેન બુસ્કટી ન પહેર્યો. એટલે બોલો રાક્ષસ જેવો સીધી બાસની બધા ઉતરે એટલે જોયું 15-20 જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તો બીયો જા, કઈ ઠંડુ બંડુ પીવું તો કે, તને તો ખદેડાવે રાખી રહ્યા. એટલે મને કેવું તો ખરા કે અમે ટોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટમાં તારી મેં લીધું છે તને, તો તને ખબર પડે.
તો પેલા એ જાણીએ કે કોણ છે રાજુ સોલંકી. રાજુ સોલંકી સંજય સોલંકીના પિતા છે. સંજય સોલંકી એ વ્યક્તિ છે જેનું અપહરણ કરી, નગ્ન કરી માર મારતો વિડીયો ઉતારવાનો ગણેશ જાડેજા પર આરોપ છે અને ગણેશ જાડેજા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર છે. ગણેશ જાડેજા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે ફરિયાદ નોંધાવેલી છે. એ કોણે? તો કે રાજુ સોલંકીએ ફરિયાદ નોંધાવી હતી મારામારીના કેસમાં. રાજુ સોલંકીએ જ પોતાના પુત્ર સાથે જે કંઈ થયું તેને લઈને ગણેશ જાડેજા સામે ફરિયાદ નોંધાવી હતી અને રાજુ સોલંકીએ જ ફરિયાદી છે જેને જયરાજસિંહ જાડેજાની પણ ધરપકડની માંગ કરી હતી. એટલું જ નહીં, થોડા સમય પહેલા સમગ્ર મામલામાં યોગ્ય કાર્યવાહી ન થઈ રહી હોવાના આક્ષેપ સાથે તેમણે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી પણ આપી હતી. આ કેસમાં હવે ફરિયાદી સામે જ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી થતા આ કેસમાં મોટો વળાંક જોવા મળ્યો છે. ત્યારે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની વાત પર રાજુ સોલંકીની પ્રતિક્રિયા શું આવી હતી તે પણ સાંભળીએ.
કલેક્ટર કચેરીએ હું ધર્મ પરિવર્તનનું ફોર્મ લેવા આવ્યો છું. મેં કીધું હતું કે સોલંકી પરિવાર, પરમાર પરિવાર, ચાવડા પરિવાર અને અનેક લોકો જે મારી જોડાયેલા છે એ તમામ લોકો અમે ધર્મ અંગીકાર કરવાના છીએ. ત્યારે આ ગુજરાતમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ત્યારે એસસી અને એસટી સમાજ ઉપર અત્યાચાર થતા હોય અને અમે અમારી પેટા જાતિમાં જ્યારે અમને પૂછવામાં આવે કે તમારી પેટા જાતિ શું છે ત્યારે અમે હિન્દુ લખતા હોય. આ હિન્દુ ધર્મથી કંટાળી અને હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું. વાર વાર દલિત સમાજ ઉપર, એસટી સમાજ ઉપર અત્યાચાર થાય છે. ઉનાકાંડને આજે 8 વર્ષ પૂરા થવા આવ્યા છે, તો હજી ઉનાકાંડના પીડિતોને ન્યાય મળ્યો નથી.
આ મામલે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને જણાવો. તો આવા જ વધુ વિડીયો જોવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.